નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેલ મહાકુંભમાં Vadodara થી સુરભી લાયન્સ અંધ કન્યા શાળાના સ્પોર્ટ્સ ટીચર અને વિદ્યાર્થીને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું છે, જે ગર્વની વાત છે. Vadodara ના સુરભી લાયન્સ અંધ કન્યા શાળાના સ્પોર્ટ્સ ટીચર અને વિદ્યાર્થીનીએ ખેલ મહાકુંભમાં રાજ્યકક્ષાના લેવલમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો, જે સ્પોર્ટ ટીચર વિશ્રામભાઈ ગઢવી ભાલા ફેંકમાં સિલ્વર મેડલ અને સાક્ષી પ્રજાપતિ લોંગ જમ્પમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું. ખેલ મહાકુંભમાં રાજ્ય લેવલમાં ચારસો પચાસ બાળકો હતા અને તેમાંથી આઠ બાળકો Vadodara ના હતા. તેમાંથી એક સ્પોર્ટ્સ ટીચર અને વિદ્યાર્થીએ ખેલ મહાકુંભમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો, જે ખૂબ જ ગર્વની વાત છે અને નામ રોશન કર્યું છે.
મારું નામ છે વિશ્રામ કરશનભાઈ ગઢવી. હું સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી સ્પોર્ટ્સ ટીચર અને મ્યુઝિક ટીચર કામ કામ કરું છું. અમે ઘણા વર્ષોથી ખેલ મહાકુંભમાં ભાગ લઈએ છીએ. એમ એમ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અમારી અઠ્યાવીસ છોકરીઓએ ભાગ લીધો હતો ખેલ મહાકુંભમાં અને જિલ્લા લેવલની જિલ્લા લેવલની સ્પર્ધામાં અમારા અઠ્યાવીસ મેડલ આવ્યા હતા. એમાંથી છ ફર્સ્ટ રેન્ક સ્ટુડન્ટના આવ્યા હતા અને બે ટીચર્સના ફર્સ્ટ રેન્ક આવ્યા હતા. એમ મળીને અમે ટોટલ આઠ જણ મળીને રાજ્ય લેવલે રાજ્ય લેવલે રમવા ગયા હતા. અને રાજ્ય લેવલમાં ટોટલ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ટોટલ ચારસો પચાસ બાળકો હતા. એમાંથી અમે લોકો આઠ જણ Vadodara ના હતા, સુરભી સ્કૂલના. અને તેમાં સ્ટેટ લેવલમાં અમે અમારા બે મેડલ્સ આવ્યા છે. એક મારો પોતાનો આવ્યો છે જેવલિન થ્રોમાં સિલ્વર મેડલ અને મારી સ્ટુડન્ટ છે સાક્ષી પ્રજાપતિ, એનું લોંગ જમ્પમાં સિલ્વર મેડલ આવ્યો છે. અને હું આવી રીતે બીજી અમે આવી રીતે સ્પોર્ટ્સ એક્ટિવિટી, અમારા ટ્રસ્ટી મેડમ સામળ મેડમ છે, જે અમને સારું ગ્રાઉન્ડ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઉપલબ્ધ કરાવ્યું છે અને એક કોચિસ સાથે હું બંને મળીને અમે લોકો છોકરાઓને, પંદર સત્તર છોકરાઓને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ટ્રેનિંગ આપીએ છીએ. તે સિવાય હું Vadodara Lions Club main the Baroda Association for the બ્લાઇન્ડમાં પણ હું સ્પોર્ટ્સ ટીચર તરીકે કામ કરું છું. ત્યાં પણ સન્ડે સન્ડે હું ત્રીસ બાળકોને ત્યાં પણ હું કોચિંગ આપું છું. વગેરે રમત, ક્રિકેટ છે, એથ્લેટિક્સ છે, આવી રમતોમાં હું ત્યાં પણ સન્ડે સન્ડે પણ કોચિંગ આપું છું.